સુપ્રભાત મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે અધ્યાય બેનો છેતાલીસમો શ્લોક સમજીશું. યાવાનર્થ ઉદપાને સર્વત્ર સંપલુતોદકે તાવાન સ્વેષુ વેદેષુ બ્રાહ્મણ્યસ્ય વિજાનત. જે જે હેતુઓ એક નાના કૂવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. આનો ભાવાર્થ આ પ્રમાણે થાય છે. વૈદિક સાહિત્યના કર્મકાંડ વિભાગમાં વર્ણવેલ ધાર્મિક વિધિ તથા યજ્ઞોનું ધ્યેય આત્મસાક્ષાત્કારના ક્રમિક વિકાસને પ્રોત્સાહન આપવાનું છે અને આત્મસાક્ષાત્કારનું ધ્યેય ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે. સચરાચરના આદિકારણ ભગવાન કૃષ્ણને જાણવા એ જ વેદોનું અધ્યયનનું ધ્યેય છે. તેથી આત્મસાક્ષાત્કારનો અર્થ છે કૃષ્ણને જાણવા તથા તેમની સાથેના આપણા સનાતન સંબંધને જાણવો. કૃષ્ણ સાથેનો જીવનો સંબંધ વિશે પણ ભગવદ્ ગીતામાં પંદરમા અધ્યાયમાં જ ઉલ્લેખ થયો છે. જીવાત્માઓ કૃષ્ણના અભિન્ન અંશો છે. તેથી દરેક વ્યક્તિગત જીવાત્મા કૃષ્ણ ભાવનામૃતમાં પુનઃ જાગૃત કરે છે. એ જ વૈદિક જ્ઞાનની સર્વોચ્ચ પૂર્ણાવસ્થા છે. શ્રીમદ ભાગવતમમાં આનું સમર્થન નીચે પ્રમાણે થયું છે. શ્લોક છે: અહોબત સ્વ પચ્ચોડતો ગરિયાન યજ જીવાગ્રે વર્તતે નામતુભ્યમ તે પુસ્તપસ તે ચુહુ ગૃહ સંસ્નુર આર્ય બ્રહ્મનુચરનામ ગુણંતી યેતે. આનો અનુવાદ થાય છે: હે પ્રભુ, આપના પવિત્ર નામનો જપ કરનાર મનુષ્ય ભલે ચાંડાળ જેવા અધમ કુટુંબમાં જન્મ્યો હોય તો એ તે આત્મ સાક્ષાત્કારની સર્વોચ્ચ ભૂમિકામાં સ્થિત હોય છે. આવા મનુષ્ય સમગ્ર તીર્થસ્થળોના પવિત્ર જળમાં સ્નાન કરીને વૈદિક વિધિ પ્રમાણે સર્વ પ્રકારના તપ તથા યજ્ઞો અવશ્યપણે કરેલા હોવા જોઈએ અને વૈદિક શાસ્ત્રોનું અનેકાનેક વાર અધ્યયન પારાયણ કરેલું હોવું જોઈએ. આવા મનુષ્યને આર્યકુળમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. માટે મનુષ્ય માત્ર વિધિ વિધાનોમાં આસક્ત થવા વિના વેદોનો ખરો હેતુ સમજવા પૂરતું બુદ્ધિશાળી હોવું જરૂરી છે અને તેણે ઉચ્ચ કક્ષાના ઇન્દ્રિય ભોગો પ્રાપ્ત કરવા માટે સ્વર્ગીય ગ્રહોમાં ઉન્નતિ પામવાની આકાંક્ષા રાખવી જોઈએ નહીં. આમ અહીં આ શ્લોક પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.